181 મકાનો છે, ઓછામાં ઓછી 1500 જેવું માણસ તો ખરું.
બરોબર. અને આ દર વર્ષે આ પરિસ્થિતિ હોય?
દર વર્ષે પરિસ્થિતિ આવી.
અત્યારે હાલ તમારા ઘરમાં શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ હું ઘેર જ બેઠો છું, મહિનાથી નોકરી છૂટી ગઈ છે, શેઠે દુકાન બંધ કરી દીધી છે.
ઘરમાં પાણી છે?
ઘરમાં પાણી તો છે જ.
કેટલું પાણી છે ભરેલું છે?
અત્યારે પહેલાં ભરાયું તો 3 ફૂટ જેટલું પાણી હતું, એટલે 1 ફૂટ જેટલું પાણી ઓછું થયું છે.
મારું નામ વિનોદભાઈ ભગુભાઈ તળપદા છે. હું કોલેજ રોડ હરિઓમનગર વિસ્તારમાં હરિઓમનગરમાં રહું છું. મારા હરિઓમનગરમાં 181 મકાન છે અને 181 મકાનમાં દર વર્ષે ચોમાસામાં અમારે આ પાણી ભરાવાની તકલીફ થાય છે અને અમારી પરિસ્થિતિને કોઈ જોતું નથી, કોઈ સરકારની કોઈ સહાય નથી મળતી ઘણા ટાઈમથી. અને અમારે દર વર્ષે અમારે આ અનાજનો બગાડ થાય, અમારી ઘરવખરી વસ્તુ બગડે અને પાણીમાં અમારે અહીંયા રહેવાનું મુદ્દે રહેવાનું થાય છે અને અમને ઘણી બધી તકલીફો પડે છે. હા, જે અમુક સંસ્થાઓ છે એ અમને જમવાનું કે આ તે અમને સેવાઓ પૂરી પાડે છે 7:15નું અને અમને આપી જાય છે એ લોકો 7:15 બે ટાઈમ.
ઘરમાં કેટલા ફૂટ પાણી ભરાય છે આમાં?
ઘરમાં મિનિમમ રોડના લેવલથી જોવા જઈએ ને તો ઓછામાં ઓછી 4-4.5 ફૂટ પાણી ભરાય છે.
મારું નામ વિજયભાઈ રાવજીભાઈ.
જી વિજયભાઈ, શું પરિસ્થિતિ છે? વરસાદ ખાસ કરીને વધારે વરસ્યો છે, શું પરિસ્થિતિ?
આજે 3 દિવસથી સલિંગ વરસાદ ચાલુ ને ચાલુ છે. ઘરમાં પાણી ભરાઈ ગયું છે.
આ કયો વિસ્તાર છે, ક્યાં રહો છો આપ?
આ કોલેજ રોડ હરિઓમનગર.
કેટલા મકાનો અહીંયા આવેલા છે, કેવી પરિસ્થિતિ?
આમાં 181 મકાન છે અમારા હરિઓમનગરના.
તમામે તમામમાં પાણી છે?
તમામમાં એટલે અમુક જણના જે ઊંચું લીધું છે એમને ઘરમાં પાણી નથી, બાકી અમારે જે નીચું રહી ગયું છે એમાં પાણી છે.
ખાસ ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે કે કેવી પરિસ્થિતિ?
હા, મારા થોડા 10 કિલો જેવા ઘઉં બગડ્યા છે. આમાં કંઈક તેલનું ડબ્બું કંઈક ડૂબી ગયું છે.
અત્યારે હાલ રસોઈ રીતે તમે?
રસોડા બી હાલ મારા છોકરો બાબો બોલો ગેસ રાતે ભડકો થયેલો ને પાઇપ લાઈન તૂટી ગયેલી ગેસના બાટલાની. બનાવીશું અમે રસોઈ. જે સંતરામ મંદિર તરફથી આવે છે એ તો જો કે ભીડ બહુ હોય છે, તો એક છતાં પણ અમે ધક્કામુક્કી કરીને લાઈન છોકરાને ખવડાવીએ છીએ.
હરીશભાઈ સુરેશ સોલંકી.
હરીશભાઈ, આ કયો વિસ્તાર છે, કેવી પરિસ્થિતિ છે?
આ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને ગોદડા, ગાદલા, અનાજ બનાજ બધું પલળી ગયું છે પાણીમાં. આવું બહુ ખાસું નુકસાન થયું છે અમારા ઘરમાં.
અત્યારે કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે? કેટલા દિવસથી તમારા ઘરે પાણી?
4 દિવસથી ઘરમાં પાણી છે અમારા ઘરમાં અને આ પરિસ્થિતિમાં ગુજરીએ છીએ અને હવે અનાજ બનાજ બધું પલળી ગયું.